પ્રાકૃતિક ખેતીમાં આચ્છાદન જમીનની તંદુરસ્તીનો આધાર. પ્રાકૃતિક ખેતી પદ્ધતિમાં આચ્છાદનની બહુઆયામી ભૂમિકા રહેલી છે. પ્રાકૃતિક ખેતી એ જમીનના પોષક તત્વોનું રક્ષણ કરતી વિશિષ્ટ ખેતી પદ્ધતિ છે. પ્રાકૃતિક ખેતીમાં આચ્છાદન. પ્રાકૃતિક ખેતીમાં જમીનને કોઈ પણ સામગ્રીથી ઢાંકવાની પ્રક્રિયાને આચ્છાદન, મલ્ચિંગ કહેવાય છે, જેમાં મુખ્યત્વે પાંદડા, ઘાસ, ખાતર અથવા પ્લાસ્ટિકની શીટનો ઉપયોગ કરવામાં આવે છે. આ આચ્છાદનનું અદ્ભુત પરિણામ મળે છે. જેટલી જમીનને ઢાંકીને રાખે તેટલો જ તેનો સેન્દ્રિય કાર્બન વધે છે. પાક લણ્યા બાદ વધતા અવશેષોને ખેતરમાં સળગાવવાથી પ્રદૂષણ વધે છે અને ખેડૂત માટે ઉપયોગી એવા મિત્ર કીટકોનો નાશ પામે છે. તેથી આ પાક અવશેષોને સળગાવવા જોઈએ નહીં, પરંતુ આચ્છાદનના રૂપમાં જમીનને ઢાંકવા માટે વાપરવા જોઈએ. પ્રથમ ફાયદો એ છે કે તે જમીનનો સેન્દ્રિય કાર્બન હવામાં ઉડી જતા રોકે છે. નિષ્ણાંતોના અભિપ્રાય મુજબ, જ્યારે ધરતીનું તાપમાન 35 ડિગ્રી કે તેનાથી વધી જાય ત્યારે જમીનનો સેન્દ્રિય કાર્બન હવામાં ઉડવાનો શરૂ થઈ જાય છે. આચ્છાદનથી જમીનમાં ભેજ જળવાઈ રહે છે. માટીના બે કણોની વચ્ચે 50% ભેજ અને 50% વાયુની જરૂરિયાત હોય છે. ત્રીજો ફાયદો એ છે કે આચ્છાદન સૂક્ષ્મ જીવાણુઓને પોષણ પૂરું પાડે છે. ચોથો ફાયદો એ છે કે આચ્છાદનથી નીંદણની સમસ્યા ઓછી થાય છે. પાંચમો અને મોટો ફાયદો એ છે કે તે અળસિયાઓનું રક્ષણ કરે છે. અળસિયાઓ સામાન્ય રીતે ખેતરમાં ફક્ત રાત્રિના અંધારામાં જ કામ કરે છે, કારણ કે દિવસમાં પક્ષીઓ તેનો શિકાર કરે છે, તેથી તે ઉપર આવતા નથી. જો ખેડૂત ખેતરમાં આચ્છાદન કરે તો અળસિયા આચ્છાદનથી થતા અંધારામાં દિવસ રાત કામ કરે છે. તે જમીનમાં ઓક્સિજનનો સંચાર કરે છે, ખાતર પણ તૈનાત કરે છે. અળસિયા દ્વારા બનાવવામાં આવેલા અનેક છિદ્રો દ્વારા વરસાદનું પાણી જમીનમાં નીચે ઉતરી જાય છે, તેથી જમીનનું ભૂગર્ભ જળસ્તર ઉપર આવે છે. ઉપરાંત જમીનમાં ભેજ જળવાઈ રહે છે અને સખત ગરમીમાં પણ છોડ સુકાતા નથી. જ્યારે આચ્છાદન સડે છે ત્યારે તે જમીનમાં પોષક તત્વો ઉમેરે છે અને જમીનની ફળદ્રુપતા વધારે છે. આમ અનેકવિધ ફાયદાઓ આચ્છાદનથી થાય છે. રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની ઉકાઈ ડેમ અને થર્મલ પાવર સ્ટેશનની મુલાકાતે સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી. આકાશમાં કોઈપણ પ્રકારે ઉડતી વસ્તુ દેખાય તો તાત્કાલિક તંત્રને જાણ કરવા અપીલ કરી. રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલની ઉકાઈ ડેમ અને થર્મલ પાવર સ્ટેશનની મુલાકાતે સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી. આકાશમાં કોઈપણ પ્રકારે ઉડતી વસ્તુ દેખાય તો તાત્કાલિક તંત્રને જાણ કરવા અપીલ કરી. દેશમાં વર્તમાન સ્થિતિને ધ્યાનમાં રાખીને ગુજરાત સરહદી રાજ્ય હોવાથી સરહદી જિલ્લાઓની પરિસ્થિતિ પર સતત નજર રાખવા સરકાર દ્વારા સુરક્ષા દ્રષ્ટિએ તાત્કાલિક પગલાં લેવામાં આવી રહ્યા છે. ગુજરાતમાં 18 જિલ્લાઓમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં તાપી જિલ્લાનો પણ સમાવેશ થાય છે. જેને ધ્યાને લઈ તાપી જિલ્લાના પ્રભારી અને રાજ્યના વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ, જળસંપત્તિ અને પાણી પુરવઠાના રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલે આજે તાપી જિલ્લાના મહત્વપૂર્ણ સ્થળો ઉકાઈ થર્મલ પાવર સ્ટેશન તથા ઉકાઈ ડેમની સુરક્ષા બાબતે સમીક્ષા મુલાકાત લીધી હતી.
આ તકે પ્રભારી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે જે રીતે તાજેતરમાં દુશ્મન દેશે હુમલો કરી દેશની સ્થિતિ બગાડી છે, જેનો જવાબ આપણા ત્રણેય સેનાના જવાનો આપી રહ્યા છે. આપણા તાપી જિલ્લામાં પણ Ukai dam, thermal power station આવ્યા છે, ત્યારે આવી પરિસ્થિતિમાં ઉકાઈ ડેમ ઉપર અજાણી વ્યક્તિ દેખાવી અથવા ફરવું ના જોઈએ. આકાશમાં કોઈપણ પ્રકારે ઉડતી વસ્તુ દેખાય તો તાત્કાલિક જાણ તંત્રને જાણ કરવા અપીલ કરવામાં આવી હતી. પ્રભારી મંત્રીશ્રીએ વધુમાં ઉમેર્યું હતું કે તાપી જિલ્લાવાસીઓ કોઈપણ અફવાઓમાં આવી ન જાય અને અથવા ગભરાય નહીં. જે રીતે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દુશ્મન દેશને જવાબ આપી રહ્યા છે, ત્યારે આવી પરિસ્થિતિમાં આપણે સૌ સંયમ રાખીએ. તંત્ર પોતાની કામગીરી કરી રહ્યું છે, તેમના દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવે તે અનુસરવા લોકોને અપીલ કરી હતી.
દેશની અંદર પાકિસ્તાનની જે નાપાક હુમલો કરીને દેશની જે સ્થિતિ બગાડી છે, એનો જડબાતોડ જવાબ તો દેશના સૈનિકો આપી જ રહ્યા છે. પરંતુ આજે મારા પ્રભારી જિલ્લા તાપીની અંદર જે અહીંયા ઉકાઈ ડેમ આવ્યો છે, અણુમથક આવ્યા છે, ગઈકાલે જ કલેક્ટરશ્રી અને અમારા પ્રભારી સચિવશ્રી પણ અહીંયા આવીને જે તંત્રને સૂચના આપવાની છે સૂચના આપી છે. કલેક્ટરશ્રીએ તમામ લોકોની રજાઓ પણ રદ કરી છે. અહીંયા અમારા વિભાગથી લઈને એસઆરપીના તમામ જવાનો પણ ડેમની ઉપર તૈનાત છે. સાથે સાથે આજે મિટિંગની સૂચના આપવામાં આવી છે, કોઈ અજાણી વ્યક્તિ ડેમની ફરતે દેખાવો ના જોઈએ, કોઈ ફરવો ન જોઈએ, કંઈક આકાશમાં એવી વસ્તુ લાગે તો તરત તંત્રને જાણ કરવાની આવી અપીલ કરી છે. સાથે સાથે આપના માધ્યમથી હું અહીંયાના લોકોને પણ અપીલ કરવા માગું છું, કોઈ એવી અફવા આવે તો અફવામાં ડહોળાશો નહીં. તંત્ર એની રીતે કામ કરી રહ્યું છે અને જે રીતે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે પાકિસ્તાનને જવાબ આપી રહ્યા છે, એમ આપણે પોતે સંયમ રાખીને હું આપના થકી કહેવા માગું છું આ તમામ આપણા આદિવાસી ભાઈઓ બહેનોને કે કોઈ અફવામાં આવે નહીં અને જે રીતે દેશની અંદર જે આપણી પરિસ્થિતિ એમાં સાથે રહીને આપણે સામે જે રીતે પક્ષ આપણે જે દેશના લોકો આપણી ઉપર હુમલો કરી રહ્યા છે એના હુમલાનો જવાબ તો આપણે જોઈએ છે કે આપણા જવાન આપી જ રહ્યા છે. ત્યારે તમામ લોકો તમામ જે રીતે અમારું તંત્ર માર્ગદર્શન આપે એ માર્ગદર્શન પ્રમાણે કામ કરે એવી આપના થકી અપીલ કરીએ છીએ.
કઈ કઈ જગ્યાએ આજે વિઝિટ કરવામાં આવશે તાપી જિલ્લામાં?
આજે અણુમથક ડેમની ઉપર વિઝિટ છે, અણુમથક છે, કાકરાપાર, આ બધી જગ્યાએ વિઝિટ કરીને તંત્ર જોડે મિટિંગ પણ થઈ ગઈ છે. આજે અમારા પ્રભારી જિલ્લાના પ્રભારી સચિવ પણ આવ્યા છે, એ પણ બધા અધિકારી સાથે રિવ્યૂ લેશે અને તમામ લોકોને જાગૃત કરશે.
નવસારીના પ્રભારી સચિવ શ્રી કે કે નિરાલાના અધ્યક્ષસ્થાને પ્રી મોન્સૂન તથા કમોસમી વરસાદને કારણે થયેલ નુકસાન અંગેની સમીક્ષા બેઠક યોજાઈ. નવસારીના પ્રભારી સચિવ શ્રી કે કે નિરાલાના અધ્યક્ષસ્થાને પ્રી મોન્સૂન તથા કમોસમી વરસાદને કારણે થયેલ નુકસાન અંગેની સમીક્ષા બેઠક યોજાઈ. સચિવશ્રીએ જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવેલ આગોતરી વ્યવસ્થાની સરાહના કરી કામગીરી અંગે સંતોષ વ્યક્ત કર્યો. પ્રી મોન્સૂન સમયગાળા દરમિયાન દરેક વિભાગે કરવાની થતી કામગીરીની વિગતવાર સમીક્ષા કરી હતી. આ સાથે ઇમરજન્સીની પરિસ્થિતિમાં દરેક વિભાગે પોતાના હસ્તકની કામગીરી 24x7 જવાબદારીપૂર્વક અને સતર્કતાથી કરવા અંગે આવશ્યક સૂચનો કર્યા હતા. સચિવશ્રીએ બચાવ કામગીરીના સાધનોની ઉપલબ્ધતા તથા કાર્યક્ષમતાની ચકાસણી કરી જરૂરી ફેરફારો કરવા જણાવ્યું હતું. તેમણે સ્થાનિકો સાથે મળી જરૂરી મોકડ્રીલ અને નીમવામાં આવેલ લાયઝન અધિકારીઓને આગોતરા રીતે નાગરિકોને જાગૃત કરવા સૂચનો કર્યા હતા. આ સાથે સચિવશ્રીએ જિલ્લા control room, police control room સતત ચાલુ રાખી નાગરિકોને મદદરૂપ બનવા, ફેક ન્યૂઝ ન ફેલાય તેની તકેદારી રાખી સોશિયલ મીડિયા ઉપર ચાંપતી નજર રાખવા જણાવ્યું હતું. તેમણે છેલ્લા 5 વર્ષના વરસાદી આંકડાને ધ્યાને લઈ એક્શન પ્લાન બનાવવા ઉચ્ચ અધિકારીશ્રીઓને જણાવ્યું હતું. આ સાથે સચિવશ્રીએ પોલીસ વિભાગની કામગીરી, સુજલામ સુફલામ યોજના હેઠળ કાર્યરતના પ્રોજેક્ટ કલેક્ટર શ્રી અને ડીડીઓ શ્રી દ્વારા લેવામાં આવેલ ગામ મુલાકાત દરમિયાન ઉપસ્થિત થયેલા પ્રશ્નો, નવસારી મહાનગરપાલિકા તરીકે ડેવલપ કરવાના કામો અને આયોજન પુરવઠા વિભાગ, આયોજન મંડળના કામો સહિત પ્રાયોજના વહીવટદાર સહિત વિવિધ વિભાગોની કામગીરીની સમીક્ષા કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું.